નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં ગત બુધવારે મોડી રાત્રે નજીવી બાબતમાં એક યુવકને છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. મૂળ મધ્યપ્રદેશનો વતની અને છેલ્લા કેટલાક સમયથી નિકોલમાં આવેલી મુક્તિધામ એરેસ્ટ ખાતે ત્યારે લેબોરેટરીની ત્યારે કારખાનામાં રહેતા અને કામ કરતા વિવેકસિંહ તોમર તેના પિતરાઈ સાથે ત્યારે મિત્રો એરેસ્ટના ગેટ નંબર એક પાસે બેઠો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આ દરમિયાન તેમના મિત્ર આકાશ ચૌહાણ, આઝાદ ચૌહાણ અને નીતેશ ઉર્ફ દિનુ તોમર ત્યાં આવ્યા હતા અને વિવેકસિંહની સાથે રૂપિયાની લેતી દેતી મામલે ગાળો બોલીને ચપાચપી કરવા લાગ્યા હતા. આ દરમિયાન નીતેશ તેની પાસે રહેલું ચપ્પુ કાઢીને વિવેક સિંહને એક બાદ એક બે ઘા મારી દીધા હતા અને જો કે તેના પિતરાભાઈ વચ્ચે પડતા તેને પર માર મારવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, નિકોલ પોલીસે આ સમગ્ર હત્યા મામલે ત્રણેય આરોપીની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે આકાશ ચૌહાણ તેમજ નીતેશ તોમરની ધરપકડ કરી છે. બંને આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓ અને મૃતક વચ્ચે રૂપિયા પાંચસો લેતી દેતી બોલાચાલી ઝઘડો થયો હતો, જેથી ઉશ્કેરાઈને તેનાથી આ ગુનો થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.